Banaskantha પંથકમાં ભારે વરસાદના 4 દિવસ બાદ પણ હજુ કેટલાય ગામડાઓમાં ઘૂંટણસમા પાણી ભરાયા હોવાથી લોકોની હાલત કફોડી બની ગઈ છે. પેછડાલ ગામે પણ હજુ પણ ખેતર અને રસ્તાઓ ઉપર 5-5 ફૂટ પાણી ભરાઈ રહેતા લોકોનું જનજીવન ખોરવાઈ ગયું છે. પેછડાલ ગામથી ગામમાં આવેલી શાળા જવાના રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હાલમાં વિદ્યાર્થીઓ શાળા સુધી પહોંચી શકતા નથી, જેના કારણે શાળામાં પણ બાળકોની સંખ્યામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક પાણીના નિકાલની વ્યવસ્થા થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું, પરંતુ ચોમાસામાં 3 રાઉન્ડ વરસાદના પૂર્ણ થઈ ગયા હોવા છતાં પણ બનાસકાંઠા જિલ્લામાં જોવે તેવો વરસાદ પડ્યો ન હતો. પરંતુ ચોથા રાઉન્ડમાં બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક સારો વરસાદ પડ્યો છે. સારા વરસાદના કારણે એક બાજુ લોકોમાં ખુશી છે તો બીજી તરફ લોકો રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ચોથા રાઉન્ડમાં ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં પડેલા વરસાદના કારણે જનજીવનને અસ્તવ્યસ્ત કરી દીધું છે, જેમાં ડીસા તાલુકાનું પેછડાલ ગામ પણ બાકાત રહ્યું નથી. અહીંના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે, પરંતુ તાજેતરમાં જ આ વિસ્તારમાં પડેલા ભારે વરસાદથી તેમનો વ્યવસાય પડી ભાંગ્યો છે. લોકોની હાલત કફોડી બની ગઈ છે. આ ગામમાં ભારે વરસાદના કારણે દર ચોમાસામાં મોટાભાગના ખેતરો નદીની જેમ પાણીના બેટમાં ફેરવાઈ જાય છે. આજુબાજુના અનેક ગામોના વરસાદી પાણી એક બાદ એક ખેતરોમાંથી પસાર થઈ પેછડાલ ગામના ખેતરોમાં પ્રવેશ કરે છે, જ્યાંથી પાણીના નિકાલ માટેની કોઈ જ વ્યવસ્થા ન હોવાના કારણે આ તમામ દ્રશ્યોમાં દેખાતા પાણી ભરેલા ખેતરો બની જાય છે. આજે વરસાદ બંધ થયાના અનેક દિવસ બાદ પણ હજુ ખેતરો અને રોડ ઉપર 5-5 ફૂટ પાણી ભરાયેલા છે, જેથી લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલી વેઠવી પડે છે. અસરગ્રસ્ત ગ્રામજનોએ જણાવ્યું હતું કે બે દિવસ પડેલા ભારે વરસાદના કારણે આખા ગામમાં 5-5 ફૂટ પાણી ભરાઈ ગયું છે, જેમાં ખેતરો ઉપર રહેતા લોકોની હાલત ખૂબ જ કફોડી બની છે, કારણ કે ખેતરમાંથી બહાર નીકળી શકે તેવી કોઈ જ પરિસ્થિતિ નથી. અમારે જો ખેતરમાંથી ગામમાં આવવું હોય તો પણ 5-5 ફૂટ પાણીમાં થઈને અવરજવર કરવી પડે છે. અમારું ગામ આખું સંપર્ક વિહોણી બની ગયું હોય તેવી સ્થિતિ છે. ગામમાં બીમાર વ્યક્તિ હોય તો દવાખાને પણ લઈ શકાય તેવી કોઈ સ્થિતિ નથી. અગાઉ પણ 2015 અને 17માં ભારે વરસાદના કારણે આવી જ સ્થિતિ બની હતી, ત્યારબાદ વારંવાર રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી આ ગામમાં પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા ન થતાં આ વખતે ફરી આવી જ સ્થિતિ સર્જાઈ છે અને ફરી વરસાદી પાણી ભરાઈ જતા પશુપાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
જ્યાં સાહેબ આજે અત્યારે આપણે ઊભા છે એ રસ્તો છે, કોઈ તળાવ કે એવી જગ્યા નથી. આજે અમારે અહીંયા 20 વર્ષથી લગભગ અહીંયા પાણીની સમસ્યા છે અને ખેતરમાં તો લોકોના પાક અને બીજા નિષ્ફળ જાય એ તો જાય જ છે, પણ હાલ જે જગ્યાએ આપણે ઊભા ત્યાંથી ગામમાં જવા અને ગામથી ઘરે જવા માટે 40થી 50 અહીંયા ખેડૂતો છે, એને અવર જવરનો રસ્તો બંધ થઈ ગયો છે. આપણે જ્યાં ઊભા ત્યાં લગભગ 3થી 4 ફૂટ પાણી છે. ટ્રેક્ટર બી આજે લગભગ આવવા જવાર બંધ થઈ ગઈ છે, બાજુમાં ટ્રેક્ટર પડ્યા છે. આપણે જે જગ્યા ઊભા એથી થોડાક જ આગળ એક ભગવાનપુરા પ્રાથમિક શાળા છે. ત્યાં જવા માટે અત્યારે કોઈ પ્રાઇમરી સ્કૂલમાં જે છોકરા 1થી 5 ભણે એની હાઇટ લગભગ 3 ફૂટ હોય તો 3થી 4 ફૂટ તો પાણી જ છે. તો લોકો કઈ રીતના સાહેબ સ્કૂલમાં જઈ શકે? ત્યાં આવતા શિક્ષકોને બી બહુ હેરાનગતિનો સામનો કરવો પડે છે. રસ્તા વગર ક્યાંક દૂર દૂરથી ચાલતા આવવું પડે છે. બીજી વસ્તુ કે અહીંયા મેન ખેડૂતનો વ્યવસાય છે દૂધ, પશુપાલન બનાસકાંઠામાં. તો સાહેબ દૂધ લઈને ડેરી કઈ રીતના જવાનું? અહીંથી 2.5 કિલોમીટર ડેરી છે, તો ડેરીએ દૂધ ભરાવા જવાની મોટી સમસ્યા છે. તો ખેડૂતને એક જ માંગણી છે કે સાહેબ અત્યારે અહીંયા જ્યાં પાણી ભરાય છે ત્યાં બંને બાજુ આરસીસી દિવાલ કાઢી રસ્તો ઉપાડી આપે. ડામર રસ્તાની માંગણી કરેલ છે, આપણે ગ્રામ પંચાયતો માંગણી કરેલ છે, ત્યાંથી અમારા એમએલએ સાહેબની માંગણી કરેલ છે. એ લોકોએ આશ્વાસન આપ્યું છે કે આપણું કામ થઈ જશે, પણ ઝડપથી થઈ શકે કે જે આ વર્ષે અમને સમસ્યાનો સામનો કર્યો છે, પણ ભવિષ્યમાં આવતા વર્ષથી અમારી સમસ્યા દૂર થઈ જાય એવી સરકારશ્રીને માંગણી છે સાહેબ. તો બહુ ઝડપથી આ કામ થઈ જાય એવી માંગ છે અમારી.
આજુ જે વરસાદી પાણીનો આજે સંગ્રહ થયો છે તેના લીધે પેછડાલથી ડેલીવાળાનો શેર ભગવાનપુરા પ્રાંત શાળા સુધી આ રસ્તો જાય છે. આ રસ્તા ઉપર વારંવાર પાણીનો પ્રશ્નનો ભરાવ થાય છે અને ખેડૂતોને તકલીફ પડે છે. ખેડૂતો વારંવાર રજૂઆત અમને કરે છે કે રસ્તામાં આવવા જવા માટે ખૂબ તકલીફો પડે છે અને સવાર સાંજ દૂધ જે ખેડૂતો ભરાવા આવે છે એ દૂધ પણ ખેડૂતોને ઘરે જ રાખવું પડે છે. અને જે બાજુમાં શાળા આવેલી છે ભગવાનપુરા, તેઓ જવા માટે જે બાળકોનો અભ્યાસ છે એ પણ બાળકો અભ્યાસ અર્થે શાળામાં જતા નથી અને એમના બાળકોનું ભવિષ્ય પણ બગડે છે. તો જો વારંવાર રજૂઆત સરકારશ્રીને અમે કરીએ કે રસ્તાને જો ઊંચો લેવામાં આવે 2-4 ફૂટ અને બને છે દિવાલ મારવામાં આવે તો આ પ્રશ્નનો હલ થઈ શકે અને ખેડૂતોને એમની જે દરરોજ ડેરી આવવાનું થાય દૂધ ભરાવાનું તે પોતે પણ જઈ શકે અને બાળકો પણ શાળાએ જઈ શકે.
ડીસા તાલુકામાં આ વર્ષે ચોમાસાની શરૂઆતમાં તો વરસાદ નહીવત હતો, પરંતુ છેલ્લા 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદના કારણે પેછડાલ ગામમાં પાણી ભરાઈ જતા પરિસ્થિતિ ગંભીર બની છે. પેછડાલ ગામથી શાળા સુધી જવાના માર્ગ ઉપર વરસાદી પાણી ભરાઈ જતા અહીંથી બાળકો પણ શાળાએ અભ્યાસ કરવા માટે જઈ શકતા નથી, કારણ કે મોટાભાગના બાળકો ખેતરો ઉપર રહે છે અને ખેતરોથી શાળાએ જવા માટે એકમાત્ર રસ્તો હોય છે, જેના કારણે દર વર્ષે ચોમાસામાં 5-5 ફૂટ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ પોતાના ઘરે જ રહેવા માટે મજબૂર બને છે, જેના કારણે અત્યારે શાળામાં પણ સતત વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટ જોવા મળી રહી છે. વાલીઓનું કહેવું છે કે બાળકોને અભ્યાસ તો કરવો છે, પરંતુ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ જવાના કારણે બાળકોને શાળાએ મૂકવામાં પણ ડર લાગી રહ્યો છે. ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે રસ્તા ઉપર પ્રોટેક્શન દિવાલ બનાવી અને રસ્તો ઊંચો કરી આપવામાં આવે તેવી હાલ આ ગામના લોકો માંગ કરી રહ્યા છે.
અમારે હોય વર્ષોથી રહેવાનું છે. અમારે મેન સમસ્યા પાણીની ભરાવની. પાક તો ગયો ગયો, અમારે પાકની કોઈ પરવા નહીં, સરકાર વળતર આલે એની અમને કોઈ વધો નથી, પણ અમારે મેન રસ્તાનો પ્રોબ્લેમ છે. મારે 5 બાળકો છે, મારા 2 ભાઈના છે અને બીજા આ ભાઈના 5 બાળકો છે. શાળા અહીંથી મારે અડધો કિલોમીટર નજીક છે, રામસણની અંદર ભગવાનપુરા શાળા આવેલી છે. અમારે છોકરા ભણવા કઈ રીતે મૂકવા સાહેબ? પ્રશ્ન મેન એ જ છે. ટ્રેક્ટર ઉપર બમ્પર જેટલે પાણી આવે છે, હાલ છોકરા ઘેર બેઠા છે.
એનું શિક્ષણ બગડે છે. મેન સમસ્યા એ છે. પછી અમારે ગામમાં કોઈ બીમાર હોય તો જવું કઈ રીતે? રસ્તો 1 કિલોમીટર અમારે એકલું પાણી છે, અમે દૂધ ભરાઈ શકતા નહીં. અમારે વ્યવસાય પશુનો છે. બીજું તો અમારે સાહેબ પાક તો નિષ્ફળ ગયો, એનું તો અમે કંઈ કહેતા નહીં, કેમ કે ખેડૂતના ઘરમાંથી કોઈ ખૂટવાનું નથી. પણ સરકાર, હા, કઈ રીતે કરવું?
કઈ રીતે કરવું જોઈએ?
અમારે વિનંતી એટલી સાહેબ છે કે સરકારને અમે કહી કે અમારે આ રસ્તો થોડોક ઊંચો ઉપાડી આપે, બે બાજુ દિવાલની પ્રોટેક્શન કરી આપે. થોડીક સરકાર મદદ કરે, થોડુંક સાહેબ અમે મદદ કરીએ, અમે ભેગા રહીએ, એમ કરીને અમન ચાલુ કરીએ, છોકરા પણ નિશાળે જતા રહે.